Surat શહેરમાં થઈ રહ્યું છે સૌથી મોટું ધમાકેદાર exhibition. આ exhibition નું નામ છે the diamond exhibition, જેનું સંચાલન હમેરા રોહાનીએ કરેલ છે, જેને સપોર્ટ કરેલ છે નારી સુરક્ષા ફાઉન્ડેશનની ઓનર રૂબી શેખે, જેમણે 5000થી પર વધુ બહેનોને ફ્રીમાં ક્લાસીસ શીખડાવીને આત્મનિર્ભર બનાવી છે. The diamond exhibition માં જેટલા પર સ્ટોલ લગાડવામાં આવેલા હશે તે બધાને સાત લકી ડ્રો રાખવામાં આવશે, જેમાં રૂબી શેખ દ્વારા આ બધા સ્ટોલનું લકી ડ્રો કરવામાં આવશે, જેમના ફર્સ્ટ વિનરને 4786, બીજા વિનરને 1786 અને બાકીના પાંચ વિજેતાઓ માટે સરપ્રાઇઝ છે. એટલું જ નહીં, આ exhibition માં આવનાર તમામ મુલાકાતીઓને, જે બહેનો ખરીદી કરવા આવશે તે તમામ બહેનોને exhibition માં લકી ડ્રો રાખવામાં આવેલો છે. સાથે આવનાર તમામ મહિલાઓ, વિઝિટરોને hydra facial, Korean facial, rice water facial અને ફાયર એન્ડ આઈસ ફેશિયલ ફ્રીમાં લાઈવ ડેમો શીખડાવવામાં આવશે, બતાડવામાં આવશે અને બહેનોને કરી પણ દેવામાં આવશે. સાથે સાથે દરેક આવનાર બહેનોને મહેંદી પણ ફ્રીમાં હાથમાં લગાડવામાં આવશે અને સૌથી મોટા આ exhibition માં સાથ અને સહકાર રૂબી શેખ દ્વારા આપવામાં આવશે અને બહેનોને બિઝનેસ કરવા માટે મોટિવેશન કરીને પ્લેટફોર્મ પર પૂરું પાડવામાં આવશે અને તેની માહિતી પણ આપવામાં આવશે. જે પણ બહેનોને the diamond exhibition માં સ્ટોલ બુક કરાવવો હોય તે વહેલી તકે રૂબી શેખનો સંપર્ક કરે. નંબર છે 7623090120. સવારના 11થી રાત્રે 10 વાગ્યા સુધી exhibition સુરતના shahpur મોરબી ટંકારા ખાતે રાખવામાં આવેલ છે.